નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જીલ્લાના પલસાણા તાલુકાના મલેકપોર ગામમાં રહેતા અકબરઅલી ગનીમીયા મલેક ખેડૂત હોવા સાથે પશુપાલનનો વ્યવસાય પણ કરે છે. પશુઓને રાખવા માટે ઘરના વાડા પછાડી પશુઓ માટે ટબેલો પણ બનાવ્યો છે. એમાં મરઘાઓ પણ રહે છે. હાલ બે દિવસથી તબેલામાંથી મરઘા ઓછા થઈ રહ્યા હતા. ગઈકાલે દસને ત્રીસથી અગિયાર વાગ્યાના ગાળામાં મરઘાનો ખળભળાટનો અવાજ આવતા મરઘા અને પશુઓ ગભરાયેલા જોઈ ઘર પછાડી લગાવેલ સીસીટીવી કેમેરામાં તપાસ કરતા દીપડો હોવાનું માલુમ પડતા અકબરભાઈને ગામના જાગૃત નાગરિક જમીલ ખાન લિયાકત પઠાણને જાણ કરતા જમીલભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરી સીસીટીવીના વીડીયો મોકલતા દસથી બાર મહિનાનું બચ્ચું હોવાનું જણાઈ રહ્યું છે. જતીન રાઠોડે પલસાણા વિભાગના કર્મચારી સુનિલભાઈ રાવલને ટેલિફોનિક સંપર્ક કરતા સુનિલભાઈએ કાલે મારણ સાથે પાંજરું મૂક્યું હતું. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો એબી ફોર્ટી એટ ન્યૂઝ.